હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. જો ભાઈ, આજનો વ્લોગ આપણે સવારના વાતાવરણથી ચાલુ કર્યો છે. સવારનું વાતાવરણ મસ્ત ઠંડુ છે, પણ વરસાદ બરસાદ આજે છે નહીં. જો.
તો નીરવે અત્યારે મારી માટે મસ્ત સોંગ બનાવ્યું છે, તો અત્યારે સોંગ ગાહે. નીરવ, ગાતો સોંગ જે તે હમણાં બનાવ્યું હતું ને હમણાં બોલ વાત તો.
હમ મેં કાંઈ સોંગ બનાવ્યું છે નહીં,
નહીં નહીં, બનાવ્યું જ છે, ગા. મારા હમશે નો ગાન તો.
મને નહીં આવડતું યાર, નકર તો ગાવ.
હમણાં ગાયું તું, ત્રણ કડી ગઈ હતી ને, ત્રણ કડી ગાઈ લે.
Payal Lathiya she all day eating after eating after eating. એમાં એવું છે કે ઓલો જે કોલ્ડ પ્લે નો હતો ને, ક્રિસ માર્ટિન કે કંઈક નામ છે, એણે બુમરાહ માટે ગીત ગાયું હતું ને, એટલે આને વાત કરતો હતો, એમાં આણે પોતાનું નામ લઈ લીધું.
પણ તે મારી હાટું ગીત બનાવ્યું, પછી પાછળ તો બોલ, બીંગ જાડી પાડી ને એવું બધું બોલ.
હું બોલ્યો જ નથી.
<laughs> તો કોણ બોલ્યું? અત્યારે છે ને તે માથામાં કાલ તેલ નાખ્યું હતું ને નીરવ, એટલે આમ નાનો બાબો ન હોય સ્કૂલે જતો હોય એવો તો બની ગયો છે નાનો છોકરો.
હવે સોળ વર્ષ મારી ઉંમર છે, કેમ ઢાંકવી હવે?
સોળ સોળ વર્ષના છોકરા કેટલા અગિયારમાં ભણે? પેલા આપણે કેવા હે બધા, અમારે તો છે ને સ્કૂલમાં ફરજિયાત હતું માથામાં તેલ નાખવું.
તો અગિયાર
તમારે ફરજિયાત હતું માથામાં તેલ નાખવું ફરજિયાત, લટ નહીં કાઢવાની અને નખ લાંબા નહીં કરવાના. કેટલી બધી રિસ્ટ્રિક્શન હતું સ્કૂલમાં. અત્યારના તો છોકરાને એવું રિસ્ટ્રિક્શન નથી. તમારે કાંઈ ન હોય છોકરાઓને.
અત્યારના છોકરાને બધું હોય, તને ખબર નહીં હોય.
અત્યારના છોકરા એટલીસ્ટ મને લાગે કોરા વાળ રાખી ન જઈ શકે. અમારે સ્કૂલમાં એ ફરજિયાત હતું કે ડ્રેસ પહેરીને જ જવાના. થોડાક મોટા થયા ને એટલે લાઈક સાતમામાં છઠ્ઠામાં સાતમા, એટલે બુધવાર હોય ને આપણે ખબર ફ્રી ડ્રેસ પહેરવાનો હોય, તો એમાં જીન્સ નહીં પહેરવાનું, ડ્રેસ જ ફરજિયાત હતો.
ડ્રેસ મીન્સ આખું કે આખું?
હા, એવી રીતે એમ. તમારે કાંઈ રિસ્ટ્રિક્શન જ નહોતું, જે પહેરવું હોય એ તો પહેરવાનું તો હોય જ, કોઈ એમને તો ન જ જાય.
આમાં ગુરુવાર જે પહેરવું પહેરવાનું, પણ કંઈક પહેરવાનું.
તો મમ્મી અત્યારે નીરવને છે ને મારી રાવ કરે છે કે આખો દિવસ આ હું જોતી હોય મમ્મી
એ ઓલો કઈક નથી, કઈક હમણાં પાછળ પડી એની ચીનચાન ચીનચાન જોતી હોય ને ગોપીઓ કરે એવું જો.
ચિંચાન ચિંચા હું છે નીરવ?
તું ચિંચાન બંધ કરી દેજો, ચિંચાન ચિંચાન.
હા, એ તારે ઉપર જો ને અહીંયા જો ને એટલે મને તો કાનમાં ઈ જ આવે એમ મગજમાં સંભળાય આમ કાનમાં.
હું છે ને એ ડ્રામા જોઉં ને એટલે લાઈક થાઈમાં જોતી હોય કાં તો કોરિયન જોતી હોય. અત્યારે તો મોસ્ટલી થાઈ જોતી હોય, એટલે મમ્મીની અવાજ સંભળાય ને એટલે મમ્મી કહે છે મને એ કે ચિંચા ચિંચા આવતું હોય.
હા, તો
નીરવ, ક્યાંક મને બધી લેંગ્વેજ આવડવા માંડે.
હમ
તો સારું ને કઈક.
હમ વાહ, ચિંચાન is a language. વાહ.
ચિંચાન તો મમ્મીની લેંગ્વેજ છે.
એ તો ચીનાઈ ચીન ચીન.
શેની લેંગ્વેજ? ચીનની.
હા
ચાઇનીઝ ડ્રામા હું બહુ ઓછા જોઉં છું. થાઈ લેંગ્વેજ હું જોઉં છું ને અત્યારે થાઈ લેંગ્વેજ.
હા, પણ એ બધી એક જ ભાષા થાય,
હા, આપણને તો જો કે ન આવડે એટલે બધું એક જ આવડે. નીરવને થોડીક આવડે છે.
સમજાય તો.
નીરવ, બધા તારા બહુ વખાણ કરે છે, તું થાઈમાં બોલશે ને તો મમ્મીને કાંઈક થાઈમાં કહી દે.
હમ She is my mommy. Very sweet.
હમણાં નીરવને એક દિવસ કેટી યાદ આવી. મમ્મી થાઈલેન્ડની ઓલી કેટી હતી ને એને યાદ કરતો હતો. એક છોકરી હતી કેટી, નીરવને બહુ ગમી ગઈ હતી.
હે એ હારું ને યાદ તો કરવા જાય ને, એ મગજ આવે બધું તો એ યાદ આવી જાય.
એટલે તમે શું કહેવા માંડો છો? હું મગજમાં ન હોય ને બીજી છોકરી મગજમાં આવે.
એ તું તો હો જ, તું તો સામે ચોવીસ કલાક હો. ઓલો એમ ખ્યાલ આવી ગયો હોય એટલે યાદ કરીને કીધું હોય.
તું હોય છો એટલે જ યાદ આવે છે એમ કહીશ.
ના
મમ્મી કે તું તો હોય જ, પણ બીજી સાઈડમાં બીજી બે ત્રણ હોય એમ.
અને તે એમ કીધું ને કે કેટી છોકરી છે, સારું છે છોકરી કીધું, છોકરો કીધો હતો તો હલવાઈ જાય.
હમ ન્યા તો છોકરામાં છોકરામાં થતું ખબર કે કેટી ને એક બીજી આયુષ હતી ને, એને નીરવ હારે નહીં કે મારે તમારી હારે લગ્ન કરવા છે, મને એવું કહેતી હતી.
હે, છોકરી છોકરી હા, પણ અત્યારે કરે જ છે ને.
હા હા હા,
હા, સાચા કરતા હોય ખોટા કરતા હોય તો કરે.
નહીં સાચું રિયલમાં કરે છે.
આ છે ને છોકરી છોકરી લગ્ન કરે એટલે કોઈનું કામ કરવું નહીં, સમજ્યા?
હા,
બે જણીઓ એ મસ્ત મોજ કરે, ખાય પીવે ને એટલે બે છોકરીઓ લગ્ન કરે.
અને બે છોકરા કરે તો પછી કામ કોણ કરે?
બે છોકરા કરે ને એ કે ઝંઝટમાં પડવું જ નથી, કોઈ ન હોવા જોઈએ એમ.
જો હંસા માસી આવ્યા છે. આવો આવો હંસા માસી, જો અમારા પડોશી આવ્યા છે. કેમ છે હંસા માસી?
મને એમ કે કંચનભાઈ છે એમ, એટલે મેં
અવાજ સાંભળીને જ આવ્યા છે. તો હમણાંથી છે ને હેર વોશ કરવાનો એટલો કંટાળો આવે છે ને, બાકી છે ને હું ચાર પાંચ દિવસ થાય ને ત્યાં વાળ ધોઈ નાખું. આ વખતે ઓલા રવિવાર ધોયું હતું અને આજે શનિવાર છે, તો આજે આપણે છે હેર વોશ કર્યા છે. તો જેટલા મેલા વધારે વાળ થાય ને એટલા છે ને વધારે વાળ તૂટે અને વધારે વાળ ખરે, કારણ કે બહુ મેલા થયા હોય ને એટલે. તો આપણે હવે ટ્રાય કરશું કે પાંચ દિવસે તો ધોઈ જ નાખે, પણ મને આળસ ચડી જાય છે, મને માથું ધોવું જ નથી ગમતું. તો મમ્મી જો એની હાડી છે ને હંસા માસીને બતાવે છે. આ સુરતથી આપણે જે બે હાડી લાવ્યા હતા ને, હવે મમ્મીને છે ને બ્લાઉઝ સીવડાવવાનો ટાઈમ આવ્યો છે. હવારમાં જો આના અસ્તર લઈ આવ્યા છે ને હવે બ્લાઉઝ સીવડાવવાના છે. અને મમ્મીને આ હાડી ઓછી ગમતી હતી, પણ પરાણે તોય કીધું કે રાખો ને, એટલે હંસા માસી કહે છે આ હાડી મસ્ત લાગશે. હારી લાગશે ને પહેરો ને પછી મસ્ત લાગશે, કેમ કે મમ્મીનો કલર વ્હાઈટ છે એટલે જો કે એના બધા કલર સારા જ લાગે.
બહુ મસ્તીની પહેરશો એટલે બધા પૂછશે, હાડી કલર ડિઝાઇન જ અલગ છે હાવ.
સુરતમાં તમારે પહેરવાય માંડ્યા મમ્મી, આ ચાર પાંચ મહિના થઈ ગયા છે, હજી બ્લાઉઝ જ નથી સીવડાવ્યું.
હજી બે ત્રણ મહિના વયા જાય.
આ જોજો ખરા, તમને અહીંયા આવી હાડી નહીં મળે. તમને પહેરશો ને ત્યારે જ કહો કે આ સુરતની છે ને એમ.
મમ્મી જો કે સુરતની જ હું જે હાડી લાવું ને એ જ વધારે પહેરે. અત્યારે એ જે ગુલાબી બાંધણી પહેરે ને એ સુરતથી આપણે લાવ્યા છે, એ અત્યારે પહેરે છે.
ઈ બધા બહુ વખાણી હો,
હા,
કે આ જોજો
એ સારી.
આ વખાણ બધી વખાણ છે, તમે પહેરો ને તો.
વખાણ છે, પહેરશો ને. હા
પહેરે પહેરે હવે બ્લાઉઝ બધા નાખી દઈ અને તહેવાર આવે જ છે ને શ્રાવણ મહિનો, હવે તો બધા
હા,
હા, બધી ત્યાર પહેરી લેજો.
નવરાત્રી.
હા, તો જો આપણે ત્રીજા પડોશી ને બોલાઈ આવ્યા છે.
હા
મેં કીધું હાલો તમે હાડી જવા, માસીની સામે રહેવા આવ્યા છે ને, જો કે બાજુમાં જ રહેતા હતા, પણ આ બે મકાન એના છે એટલે એને બોલાવ્યા છે હાડી જોવા. હાલો, ગમી માસી તમને?
હા, સરસ છે.
બધાને વધારે ક્રીમ કલરની જ ગમે છે.
પલ્લુ પલ્લુ બહુ મસ્ત હોય, ક્રીમ કલર નું બહુ મસ્ત લાગે.
હવે વાંધો નહીં, બધાને
હા,
હવે મમ્મીને ગમવા મળશે, નકર મમ્મીને આ આ ઓછી ગમતી હતી ને.
એટલે એમાં શું છે, મને લાઈટ કલર વધારે પહેરું ને આમ એમ કે આમ ચમક વાળા એમ,
હા હા
મને તો હાસી ન પાયલ બે બહુ જ ગમી, ખોટું નથી કેતી.
એટલે ઘાસ એટલે એટલે
હે, આની ફેશન નહીં જાય, જોજો તમે ગમે ત્યારે પહેરશો ને એટલે.
આ કેટલા સુધી આવી? હે, આ કેટલા સુધી આવી?
આ એક હજારની હતી, મે બી નવસો પચાસ ની હતી ને આ કદાચ પંદરસો ની સોળસો ની હતી. હવે ભૂલાઈ ગઈ, બહુ મહિના પેલા હું લાવી હતી.
ત્રણ ચાર મહિના થા લાવી.
ત્રણ મહિના થઈ.
હા, ચાર પાંચ, હા ત્રણ નહીં વધારે થયા છે, કેમ કે હું મળવા ગઈ ને છેલ્લે ત્યારે લાવી હતી.
હા,
મને આ ગમે. તમને?
મને તો બે ગમી, આમ બ્લાઉઝ બહુ મસ્ત.
<laughs> જો ભાઈને વાત આવી હોય તો આજે સવારે મેં મમ્મીને કીધું તું ભીંડાની લારી આવે ને તો ભીંડો લઈ લેજો, કારણ કે કેટલા દિવસથી આપણે ભીંડો ખાવો હતો. તો જો મમ્મીએ દૂધી અને ભીંડો લઈ લીધો છે, તો આજે ફાઇનલી ભીંડાનું શાક બનવાનું છે. તો આપણે જો લોટ બાંધી નાખ્યો છે અને હમણાં શાક વઘારી નાખી અને વાળ જ્યારે ધોયા હોય ને ત્યારે જો કેટલા મસ્ત રહે છે. હવે જો કે એકદમ છે ને ઓલા નથી રહેતા, આ કલર કરા બ્લીચ કરાવેલો હતો ને વાળમાં, એટલે જો થોડાક રફ વાળ થઈ ગયા છે, પણ તોય ખબર નહીં આજે હારા વાળ રહેશે થોડાક, નહીતર માથું ધોઉં ત્યારે મારા વાળ મોસ્ટલી તો હારા નથી રહેતા. અને હારા રહે કે ન રહે, આપણે જો બટરફ્લાય લાવ્યા જ છીએ હમણાં છે ને ભરાઈ દેવું, કારણ કે રોટલી કરી ત્યારે વાળ બહુ આડા આવે. લોટ બાંધવામાં આડા આવતા હતા, પણ બાંધ્યા નહોતા ને હાથ બગડી ગયા હતા એટલે નથી બાંધ્યા. અને આ બટરફ્લાય છે ને આ ટાઈપનું મારે કીધું લેવું હતું, તો આ વખતે હમણાં વાસ્તામાં સુરત ગઈ હતી ને તો મારા ભાભી વાળ બાંધવા માટે લાવ્યા હતા. મેં તો ભાભી મને બહુ ગમે છે, કે લઈ જાઓ, મેં બહુ ના પાડી, મેં તું લઈ લઈશ, આપણે અમદાવાદમાં બધી વસ્તુ મળે જ છે. પણ કે ના લઈ જ જાવ. તો જો આપણે આપણા ભાભીનું લીધું છે. અને એમ કોમેન્ટ કરી ન કહેતા કે તમે બધી વસ્તુ ત્યાંથી લઈ આવો છો, હું કાંઈ નથી લાવતી, પરાણે દીધું ને એટલે હું આ લાવીશ.
આજના દિવસમાં ઘણું બધું કામ પતાવી દઈએ. નાનું નાનું કામ છે, ઓફિસનું થોડુંક છે, થોડુંક ઘરનું છે, એક એક કરીને ચાલુ કરીએ. ચોમાસામાં છે ને આની સારી એવી જરૂર પડે છે. આને શું કહેવાય, કપૂરદાની કે કાંઈ બી કહેવાય, ઇલેક્ટ્રિક કપૂરની ગોળી ઉપર નાખીએ એટલે મસ્ત સ્મેલ આવે, કારણ કે મોન્સૂનમાં રૂમમાં છે ને સ્મેલ ફૂલ આવે, એટલે આપણે આ લગાડી દીધું છે. હા જુઓ, મારા ઓફિસનું ડસ્ટબિન છે, ખાલી હાથમાં આવી જાય એવડું એવું છે. જો કે મને એમાં તો ઓફિસમાં જરૂર નહીં પડે એટલે નાનું એવું લીધું હતું, પણ આખું ભરાઈ ગયું છે અને હવે ખાલી કરી દઈએ. થોડુંક મોટું ડસ્ટબિન લાવવું પડશે. થાઈલેન્ડ ગયો હતો ને ત્યારના જો ત્યાંની કરન્સી આમનામ મારી પાસે પડી છે, ઘણી બધી છે. આને હજી કન્વર્ટ કરવાનું બાકી છે અને હવે આપણે ટૂંક સમયમાં કન્વર્ટ કરી આવશું એટલે પૈસા વાપરવા થાય. બપોરની રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે, રોટલી બનાવવાનું કામ ચાલુ છે અને આજે ભીંડાનું શાક કર્યું છે. જાડુ કે તને ભાવે ને એવું કર્યું છે, તો આપણે જોઈ લઈએ. ગરમા ગરમ છે, જુઓ ભાઈ, એકદમ નાની કટકી. મોટા કટકી મને છે ને થોડી ઘણી આમ મજા નથી આવતી. અને બે રીતે શાક થાય છે, એક નાની કટકી અને મોટી કટકી કા, અને એક બહુ મોટો ભીંડો.
હમ આજ એકદમ ઝીણો ભીંડો હોય તને ભાવે ને એવું સ્વાદમાં શાક કર્યું છે.
ઓકે ભાઈ, ખાઈ લેવું બીજું હું.
તો આજે જમવામાં જો રોટલી છે, ભીંડાનું શાક છે, રસ છે અને છાશ છે, અને બધા જમવા માટે બેસી ગયા છે. નીરવ હાટું જુઓ આજે આપણે સાદું રોટલી કરી છે. નીરવ, શાક તને ભાવે એવું બન્યું છે ને આજે
હમ મને ભીંડાના મોટા ફોડો હોય ને તો મજા ન આવે, નાના મસ્ત મસાલો ભળી ગયો છે એકદમ.
એકદમ? એટલે નીરવને ભાવે ને એ ટાઈપનું જ આપણે કર્યું હતું. જો બાકી હું શાક કરું ને ત્યારે નીરવને ભીંડાનું શાક ઓછું ભાવે, પણ આજ પહેલી વાર કે ભાવ્યું.
કાં તો આખી સિંગ હોય તો થોડુંક ખાઈ લો, યા તો નાનું તો મને મજા આવે.
તો બધાએ જમી લીધું છે અને નીરવે જમીને અહીંયા સોફે બેહી ગયો તો પાછો નીચે ઉતરો છે, કારણ કે એને છાશ પીવી છે. જો મસાલો અને મીઠું નાખ્યું છે અને હવે છાશ બનાવે છે નીરવ. આમ જો મને કે આવી રીતે નાખજે, આજુબાજુ કેટલી છાશ ઢોળે છે, ઢોળી દે ને જો જો, એટલે એવી રીતે નાખ તો શું થાય, મસાલો બળી જાય.
મસાલો ભળી જાય. નવી ટેકનિક છે, સ્વાદ એમાં સ્વાદ આવે અંદર.
નવી ટેક. નીરવ છે ને મોસ્ટલી ઘરની છાશ નથી પીતો, આ ઘરની છાશ છે એના માટે જો અમે મસાલાવાળી છાશ લાવી છે. અહીંયા અમારે બહાર છે ને મસાલાવાળી છાશ મળે છે, પણ મેં કીધું આજે તું ઘરની છાશ પી, એકદમ ખાટી ને મસ્ત ગામડા જેવી છે,
ઘરની એટલે પીતો, ઘરની મારી મમ્મી એની આટલું મોળી બનાવે એટલે આજ કાઢે એટલે પી લો જો.
અને આજ ખાટી છે. ભાઈ તારું કઈ નક્કી ન કહેવાય, તાર પીવી હોય ને તો જ તું પી, બાકી પીતો જ નથી.
યસ, જો ભાઈ વરસાદ આવ્યો આવ્યો, ધોમ આવ્યો. હું વાટ જ જોતો તો મેં કીધું વરસાદ હમણાં દેખાતો નથી, બહુ ઓછું આવે છે, પણ જો ધબધબાટી બોલાવે છે.
તો કેટલા બધા દિવસ પછી આપણે છે ને રોજ હાલવાનું વિચાર્યું હતું અને રોજ હું છે ને સાડા પાંચ છ વાગ્યા પછી હાલવાનું શરૂ કરું, તો આજે એ જ ટાઈમે વરસાદ આવ્યો એટલે આપણે હાલવાનું તો કેન્સલ રહ્યું. અને અત્યારે અમારે જમવા જવાનું છે મારા ફૈજીના ઘરે, તો એના માટે જો આજે મેં છે ને ચોટલો લીધો, કપડાં તો નથી ચેન્જ કર્યા કારણ કે આપણા બધા ઘરના ને ઘરના જ હોય અને સવારથી આપણે આ ડ્રેસ પહેર્યો જ છે એટલે કપડાં કાંઈ ચેન્જ કરવાની ઈચ્છા નથી. પણ કેટલા ટાઈમ પછી આપણે જો ચોટલો લીધો છે. મને એવું હતું કે મારા વાળ બહુ પતલા હશે, પણ ચોટલા ઉપરથી તો એવું લાગે છે કે મારા જ્યારે કોલેજ ટાઈમે જેટલા વાળ પતલા હતા ને એટલા પતલા નથી, એના કરતા તો જાડા થઈ ગયા છે. કારણ કે કોલેજ ટાઈમે મારા વાળ એકદમ પતલા હતા. હું જ્યારે અમદાવાદ રહેતી ને ત્યારે મારા વાળ બહુ જ ખરાબ હતા. પેલા નાની હતી ને ત્યારે બહુ સારા હતા, બહુ એટલે બહુ જાડા વાળ હતા અને એકદમ સિલ્કી હતા. પછી જેમ મોટી થતી ગઈ ને એમ મારા વાળ પતલા થતા ગયા, ખબર નહીં હું રીઝન હોય. અને પછી હું સુરત રહેવા ગયા ને તો ત્યાં મારા વાળ બહુ મસ્ત થઈ ગયા હતા. પછી પાછી અમદાવાદ આવીને તો લાઈક ઉતરે તો છે અત્યારે, પણ એટલા બધા પેલા જેવા હાવ વાળ નથી મારા. જો અત્યારે આટલો જાડો ચોટલો આપણો આવે છે, કેટલા ટાઈમથી લીધો નતો ને તો મેં આજે આપણે ચોટલો લીધો.
તો રાતે મારે કમસે કમ આટલી સોળ થેલી છાશ તો જોઈ જાય, મસાલા છાશ તો લઈ આવ્યા છે, જો કે આપણે ઘરે પીવા માટે નથી. અત્યારે અમારે બધાને છે ફઈને અહીંયા જમવાનું અને અહીંયા ગાંઠિયા અને ચિપ્સનો પ્રોગ્રામ છે. તો છાશ જો ભાઈ અહીંયાથી લઈને જાવી છે, કારણ કે અહીંયાથી ઓર્ડર કરી હતી એટલે. તો હાલો હવે જાવી,
મમ્મી થઈ ગયા તૈયાર?
હા હો, હાલો.
પપ્પા આવી ગયા છે, હાલો બધા હારે જ નીકળી.
ખાઈ નાખે ગાંઠિયા વરસાદમાં.
અને આપણે ખાવું ચિપ્સ.
હા,
પપ્પા અને નીરવના ફેવરિટ છે ગાંઠિયા. મમ્મી તમને ભાવે કે મારી જેમ મીડિયમ ભાવે?
મીડિયમ ભાવે.
મને ને મમ્મીને મીડિયમ ભાવે અને પપ્પાને નીરવને બહુ ભાવે.
તમે ચિપ્સ વાળા છો અને હું ગાંઠિયા અને ચિપ્સ વાળો છું, મને બે ભાવે.
તું ખાવ ધરો છો, તું બધાય વાળો છો, જે હોય ને બધુંય તને ભાવે એમ કે.
છાશ વાળો, બસ છાશ વાળો.
હા, અત્યારે તો છાસ વાળો જ લાગશો તું. આમ તો નો કહીને તો દૂધ વાળો લાગશો તું, કારણ કે દૂધનો અને છાસનો કલર તો વ્હાઈટ જ હોય.
તો જુઓ ફુવાના ઘરે આપણે પહોંચી ગયા છીએ અને આજે પ્રોગ્રામ છે ગાંઠિયા અને ચિપ્સનો. મેં તમને ઓલરેડી કહી દીધો છે, પણ ફુવા ગાંઠિયા છે ને એક નંબર બનાવે છે. અત્યારે જો પાડી રહ્યા છે ગાંઠિયા, તો તમે જોઈ શકો છો કે પેલી પંગત આપણે પાડી દીધી છે અને બધા જો ગરમ ગરમ ગાંઠિયા ખાવા માટે બેસી ગયા છે. કારણ કે ગાંઠિયામાં છે ને સ્ટોક ન કરાય, કારણ કે ઠંડા ગાંઠિયા કોઈને પણ ના ભાવે, એટલે બધાને જો ફટાફટ બેહાડી દીધા છે. અને આ બધા જે પણ તમને દેખાય છે ને એ બધા ચિપ્સ ડિપાર્ટમેન્ટના માણસો છે. જો વિશાલ છે એ ચિપ્સને તળે છે અને સાગર મસાલા ને એવું બધું એડ કરે છે. આ બે માણસ ખાસ ચિપ્સ ડિપાર્ટમેન્ટમાં રાખેલા છે.
તો શ્રેષ્ઠભાઈ જુઓ ટાઈ બાય પહેરીને એકદમ તૈયાર થઈ ગયા છે. શ્રેષ્ઠ ટાઈ એની તમે જુઓ એકદમ ઓફિસેથી ભાઈ આવી ગયા છે અને બેસી ગયા છે. જુઓ બેસતાય ભાઈને આવડી ગયું છે અને વાતમાં પાછળ હોકારા હોત જ દે. શ્રેષ્ઠ વાતું કરો અને એની મમ્મીને જોઈને છે ને આપણી પાસે નો રે, મમ્મી પાસે વહી જાય. શ્રેષ્ઠ ગટુડી ગટુડી ગટુડીને બસ ફોન જોવો છે.
ગટુ, આમ જો. ગટુ, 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 ગટુ,
જો અહીંયા ફોન પડ્યો છે ને જોવો છે. ભાઈ ટી શર્ટ સારું પહેર્યું છે પણ મેચની ચડ્ડી નથી, કારણ કે ભાઈ પલાળી દીધી હશે એટલે.
ગટુ,
તો ફક્ત ખાલી ફુવાને જ ગાંઠિયા બનાવતા આવડે એવું નથી, ગૌરાંગ જોરદાર ગાંઠિયા બનાવે છે. અને ફુવા જ્યારે જમતા હતા ત્યારે ખાસ ગૌરાંગને કમાન હોપી હતી. આમે ગાડી હકાવવામાં માહિર છે અને ગાંઠિયા બનાવવામાં માહિર છે. પેલી પંગત જેવી પૂરી થઈ એવી જ બીજી પંગત લેડીઝની બેસાડી દીધી છે. અને જેવી રીતે જેન્ટ્સ ગાંઠિયા ખાવાના શોખીન હોય એટલા બધા લેડીઝને ગાંઠિયા ન ભાવતા હોય, પણ બધા લોકો ચિપ્સ ને ગાંઠિયા જો દબાઈને ખાય છે. તો ફાઇનલી અમારો જમવાનો વારો આવી ગયો છે અને બધા જો કુંડાળો વાળીને બેસી ગયા છે અને બધા જો ગાંઠિયા, ચિપ્સ અને લાડવાની ધબધબાટી બોલાવે છે.
જો ફ્લેશ લાઈટ છે એટલે ભાઈ કેવી આંખું કાઢીને જો આપણે સામું જોવે છે. જો જો વાતું, હું વાતું કરશો તું? હું વાતું કરશો?
કે તમે ગાંઠિયા ખાધા બરાબર?
ગાંઠિયા ખાધા એવું પૂછશો તું? તે ખાધા ગાંઠિયા? ગાંઠિયા ખાધા કે લાડવા ખાધા?
તમે
તે હું ખાધું? તે લાડવા ખાધા?
લાડવા.
લેવા ત્યાં તો હું હું થવા માંડ્યું.
એ આવ.
આ જો ફ્લેશ લાઈટ આવું કેવું જોવે,
હા
પકડવી છે લાઈટ જો. હા હા
હા.
પકડવી જો, આલે પકડી લે.
તો ફાઇનલી આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને આવા ઠંડા ઠંડા મસ્ત વાતાવરણમાં ગરમ ગરમ ગાંઠિયા, ચિપ્સ અને લાડવા ખાવાની મજા આવી ગઈ. જો કે હું એટલું બધું ગળ્યું તો ખાતો છું નહીં, પણ મારા સિવાય બધાએ બહુ લાડવા ખાધા છે. મેં તો જો કે મને પરાણે એક ખવડાવ્યો એટલે ખાવો પડ્યો, બાકી ગાંઠિયા તો આપણા ફેવરિટ છે. સાગરે સંભારો એક નંબર બનાવ્યો હતો, બહારનો તો આજુબાજુનો આવે, એકદમ મસ્ત બનાવે છે, સંભારો સારો બનાવતા આવડે છે. અને ચિપ્સ ચિપ્સ તો બહુ મજા આવી ગઈ. ગાંઠિયા અને ચિપ્સનો કોમ્બો બહુ મજા આવે છે. અને સૌરાષ્ટ્રમાં તમે ખાઓ ને ઓર મજા આવે. અને ધીમે ધીમે સિટીમાં હવે બધી ચાલુ થઈ ગયા છે. હવે અમદાવાદમાં જો કે ગાંઠિયા ચિપ્સ સારે જ મળે છે, પણ પેલા ખાલી ગાંઠિયા મળતા, ચિપ્સ આખું અલગ ફ્રેન્ચ ફ્રાઈઝ સેગમેન્ટ આવી જતો. પણ હવે બધી જગ્યાએ ગાંઠિયા એન્ડ ચિપ્સના બોર્ડ લાગી ગયા છે. તો આજે બહુ મજા આવી, બધા મળ્યા, ખાધું પીધું અને પાછા ઘરે આવી ચૂક્યા છીએ વરસાદમાં, જો કે છાંટા જ પડતા હતા. I hope આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુક ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.